જય શ્રી કૃષ્ણ બધાને. તો જો ફ્રેન્ડ્સ, આજે સાંજની રસોઈમાં આપણે ખારી ભાત બનાવવાની છે. તો તેના માટે આપણે ડુંગળી અને બટેટા બંને એક ભેગા સુધારી લીધા છે અને અહીંયા આપણે તેલ લઈ લીધું છે જરૂર પ્રમાણે. તો હવે ગેસ ચાલુ કરીશું અને અહીંયા આપણે આદુ લસણની પેસ્ટ પણ તૈયાર કરી લીધી છે અને અહીંયા મીઠો લીમડો પણ રાખ્યો છે. અને અહીંયા જો રાઈ છે, જીરું છે, મરી છે, ડગરફૂલ છે, તમાકપત્રી છે અને તજ છે અને મરી છે. તો હવે આપણે વઘાર કરી લઈશું. તેલ ગરમ થાય એટલે આપણે આ સૂકા મસાલા તેમાં નાખી દઈશું. તો જો ફ્રેન્ડ્સ, તેલ જરાક હીટ થઈ ગયું છે તો આપણે તેને નાખી દઈશું અંદર. અને આપણે હવે ઢાંકી દઈશું. અને અહીંયા જો દૂધ ગરમ થાય છે મારું. જો ફ્રેન્ડ્સ, આપણે અહીંયા ટમેટા મરચાં પણ સુધારી લીધા છે. ઘણા ખારી ભાતમાં ટમેટા નાખે અને ઘણા ન પણ નાખે, તો મારા ઘરમાં ખારી ભાત ટમેટાવાળી બહુ પસંદ છે બધાને, તો તેથી હું ટમેટાવાળી બનાવીશ. તો જો ફ્રેન્ડ્સ, અહીંયા રાઈ જીરું કકડી ગયું છે, તો અહીંયા મીઠો લીમડો ધોઈને લઈ લીધો છે અને અહીંયા હિંગ પણ આપણે ચમચીમાં લઈ લીધી છે. તો જો ફ્રેન્ડ્સ, રાઈ જીરું કકડી ગયા છે, હિંગ નાખીશું, મીઠો લીમડો અને ડુંગળીને બટેટા નાખી દઈશું. અને હવે તેને થોડી વાર આમ રહેવા દઈશું, જેથી કરી અને મસાલાનો સ્વાદ અંદર જળવાઈ રહે, એની ખુશ્બુ ખારી ભાતમાં સરસ આવે. અને હવે આપણે તેને હલાવી લઈશું અને અહીંયા આપણે જરૂર પ્રમાણે મીઠું નાખી દઈશું, જેથી કરી અને ડુંગળીને બટેટા સારી રીતે સતળાઈ જાય. થોડું મીઠું આપણે પેસ્ટમાં નાખ્યું છે એટલે થોડું ડુંગળીને બટેટામાં નાખી દઈશું. તો આવી રીતે આપણે ડુંગળીને બટેટાને સાંતળી લેશું. અધકચરા સીજી જાય એટલે આપણે તેમાં આદુ લસણની પેસ્ટ નાખીશું. ત્યારબાદ આપણે ટમેટા અને મરચાં નાખીશું. તો જો ફ્રેન્ડ્સ, અહીંયા ડુંગળી ને બટેટા સરસ ચડી ગયા છે. તો હવે આપણે તેમાં આદુ લસણની પેસ્ટ નાખી દઈશું. તેને પણ આપણે સારી રીતે મિક્સ કરી લઈશું.
આદુ લસણની પેસ્ટને પણ થોડીક સાંતળાવા દેશું, કારણ કે લસણ સારી રીતે પાકી જાય. તો જો ફ્રેન્ડ્સ, આદુ લસણની પેસ્ટ પણ સરસ સીજી ગઈ છે, મસ્ત સુગંધ આવી રહી છે. તો હવે આપણે તેમાં ટમેટા અને મરચાં નાખી દઈશું. ટમેટા મરચાંને આપણે બહુ નહીં ચડાવીએ, થોડી વાર ચડાવશું, પછી આપણે તેમાં ભાત નાખી દઈશું. તો જો ફ્રેન્ડ્સ, હવે આપણે તેમાં ભાત નાખી દઈશું. ભાત ત્રણ ચાર વખત ધોઈ લીધા છે અને હવે તમે તેમાં નાખી દઈએ. ભાતને થોડી વાર પણ તેલમાં સીજવા દઈએ તો ખારી ભાત બહુ મસ્ત બને છે. તો આપણે તેને પણ સારી રીતે હલાવી લઈશું. અને હવે આપણે તેમાં મસાલા એડ કરીશું. તો સૌ પ્રથમ તો આપણે પહેલાં હળદર નાખશું જરૂર પ્રમાણે, ધાણા જીરું પાવડર નાખીશું અને અહીંયા એક ચમચી લાલ મરચું નાખી દઈશું. મરચાં બહુ તીખા નથી, મીડિયમ છે. તો હવે આપણે તેને પણ સારી રીતે હલાવી લઈશું. તો જો ફ્રેન્ડ્સ, હું તમને દેખાડીશ કેવો મસ્ત કલર આવ્યો છે. તો જો ફ્રેન્ડ્સ, તેને એકદમ બઢિયા. તો હવે આપણે તેમાં પાણી એડ કરી દઈશું. એક લોટી આપણે પાણી લીધું છે તે આપણે નાખી દઈશું. આ જો એક લોટી પાણી છે એ લઈ લીધું છે અને આપણે નાખી પણ દીધું છે. કુકરમાં ખારી ભાત બનાવીએ એટલે પાણીની એવડી જરૂર નથી પડતી, બસ એક લોટી પાણી થઈ રહી છે આપણે. તો પાણી ઉકળે ત્યારબાદ આપણે ઢાંકણ બંધ કરી દઈશું.
તો જો ફ્રેન્ડ્સ, અહીંયા મસ્ત પાણી ઉકળી રહ્યું છે હવે ખારા ભાતનું, અને અહીંયા આપણું દૂધ પણ ગરમ થઈ ગયું છે. તો હવે ગેસ કરશું બંધ આપણે અને આપણે ચાણી ઢાંકી દઈશું, જેથી કરીને જલ્દી ઠરી જાય. અને હવે આપણે કુકરનું ઢાંકણું બંધ કરી દઈશું. બેથી ત્રણ વિસલ વગાડશું એટલે આપણે ખારી ભાત બનીને રેડી થઈ જશે. તો જો ફ્રેન્ડ્સ, અહીંયા મસ્ત આપણા ખારા ભાત બનીને રેડી થઈ ગયા છે. તમે જોઈ શકો છો, એકદમ યમી મસ્ત. તો ફ્રેન્ડ્સ, આશા કરું છું કે તમને આ મારો વિડીયો પસંદ આવ્યો હશે. તો ચેનલમાં નવા હો તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ બધાને.